હેલો ફ્રેન્ડ્સ, આજે અમે ધોરણ 6થી 8ના તમામ બાળકોને, છોકરા અને છોકરીઓ બધાને બેંકની મુલાકાતે લઈ ગયા હતા. તમે જોઈ શકો છો, આ બેંક છે એ રાજેન્દ્રનગર ચોકડી ઉપર આવેલી છે અને તે છે ગુજરાત ગ્રામીણ બેંક, બરાબર? આ બેંકની અંદર અમે બધા જ બાળકોને લઈ જઈને તેમને બેંકના ટોટલી બધા જ વ્યવહારો તેના મેનેજર પાસેથી તથા અમારા શિક્ષક શ્રી ઉત્પલાબેન તથા નારણભાઈના દ્વારા સમજાવવામાં આવ્યું હતું. તો આપણે જોઈએ કે આજનો બેંકનો વ્યવહાર અમારા બાળકો કેવી રીતે શીખે છે. તમે પણ જોજો, તમને પણ મજા આવશે અમારા બાળકો કેવી રીતે બેંકનો વ્યવહાર શીખે છે. ઓકે. અમારે અહીં શાળામાં 6થી 8માં બાળકોમાં છોકરા છોકરીઓની સંખ્યા વધારે છે, જે બધા જો એકસાથે બેંકમાં જતા રહે અંદર તો વધારે ભીડ થાય. એટલે અંદર જવા માટે અમે બે પાર્ટ પાડ્યા હતા. પહેલાં શરૂઆતમાં અમે છોકરાઓને બહાર બેસાડ્યા અને એમને બધું બહારનું વાતાવરણ જોયું અને અમે છોકરીઓને અંદર લઈ ગયા હતા જોવા માટે, બરાબર? પહેલાં છોકરીઓને બધી વાત સમજાવી, પછી તેમને બહાર બેસાડ્યા અને પછી છોકરાઓને અંદર લઈ ગયા અને છોકરાઓને પણ બધી વાત સમજાવી. આ છે બેંકના મેનેજર સાહેબ છે, જેમને છોકરા અને છોકરીઓ બધાને બહુ સારી રીતે સમજાવ્યા હતા. જેમને બેંકમાં ખાતું ખોલવા કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ છે તે સમજાવ્યું. બેંકમાં ખાતા કયા કયા પ્રકારના હોય છે તે સમજાવ્યું. બેંકમાં પૈસા ભરવાની પાવતી કઈ રીતે ભરવી અને ક્યાં આપવી, આ બધી જ માહિતી સમજાવી. પછી તેમને એક ચેકબુક પણ બતાવી હતી તથા ચેકમાં બેંકની કઈ કઈ માહિતી આપેલી હોય છે તથા જેનો ચેક હોય એટલે કે ખાતેદાર કહેવાય એની કઈ કઈ માહિતી ચેકમાં છાપેલી આવે છે તે પણ ચેક બતાવીને સમજાવ્યું હતું. ચેક કઈ રીતે ભરવો, ક્યાં આપવા અને કેવી રીતે એ પાસ થાય છે અને કઈ રીતે ખાતામાંથી પૈસા માઇનસ થઈને ખાતેદારને આપવામાં આવે છે તે બધું પણ અહીં સમજાવવામાં આવ્યું હતું. ત્યાર પછી જોઈએ તો આપણે જે ફિક્સ ડિપોઝિટ કરાવીએ છીએ તેમાં કઈ રીતના કેટલા સમયના અંતરગાળે વ્યાજ મળે છે એ પણ સમજાવ્યું હતું. એવી જ રીતે એક રિકરિંગ ખાતું હોય છે કે જેમાં આપણે દર મહિને પૈસા ભરતા હોય છે અમુક સમયગાળાના અંતરે, એ પણ સમજાવ્યું હતું. ચાલુ ખાતામાં રહેલા પૈસાનું કેટલા સમયમાં કઈ રીતે વ્યાજ મળે છે તે પણ એમને સમજાવ્યું હતું, બરાબર. ત્યાર પછી બેંકમાં છોકરીઓ માટે ચાલતી સુકન્યા યોજના વિશે પણ સમજાવ્યું હતું. તો આ રીતે આજે તો છોકરાઓને ખૂબ મજા પડી ગઈ હતી, બહુ મજા આવી હતી. એમને પોતાને પાસબુક પણ છે, બધા છોકરાઓને ખાતા પણ હોય છે, પરંતુ એમાં એવું હોય છે કે ઘણા છોકરાઓને તો એમના વાલીઓ જ પૈસા ઉપાડી લેતા હોય છે, છોકરાઓ તો જાણતા જ નથી હોતા. એટલે આ રીતે એમને સરસ જ્ઞાન મેળવ્યું હતું. ઓકે. ત્યાંથી શાળામાં જતા વચ્ચે એક બોરનું ઝાડ આવે છે, ત્યાં આગળ અમારા બધા જ છોકરાઓ બોર ખાવા મંડી પડ્યા હતા. તમે જોઈ શકો છો કે કેટલાક તો નીચે બોર શોધવા મંડી પડ્યા છે, તો કેટલાક તો ઝાડ ઉપર લાકડું લઈને ફરી વળ્યા હતા. આહા હા, છોકરાઓની મજા તો જાણો, કેવા જાણે એકદમ આઝાદ જિંદગીમાં પડ્યા છે એવા, બહુ મજા આવી ગઈ હતી. તો આજનો આ દિવસ અમારે આ રીતે પૂરો થયો હતો. Okay, good bye.